ધોળા દિવસે ખેલાયો ખૂની ખેલ. હત્યાને લઈને VHP ઉતર્યું મેદાને. હત્યા બાદ ખેરાલુ જડબે સલાક બંધ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું ધોળા દિવસે ખેલાયેલા ખૂની ખેલ વિશે. ઘટના મહેસાણાના ખેરાલુની છે કે જ્યાં હત્યાની ઘટના ઘટી તો ન માત્ર જડબે સલાક બંધ થયું, પરંતુ પોલીસે મોટા પ્રમાણમાં કાફલો પણ તૈનાત કરવાની ફરજ પાડવી પડી. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. બુધવારે મહેસાણાના ખેરાલુમાં ખૂની ખેલ ખેલાયો. સાંજે અજાણ્યા ઈસમોએ ખેરાલુમાં રહેતા ગૌતમભાઈ બારોટની છડે ચોક છરીના ઘા મારી હત્યા કરી. બહુચર્ચિત આ કેસમાં પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા પોલીસે 24 કલાકમાં આરોપીને ઝડપી લેવાનું આશ્વાસન આપ્યું. તો બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓએ સંયુક્તપણે ખેરાલુ બંધનું એલાન આપ્યું, જેના બાદ ખેરાલુ જડબે સલાક બંધ રહ્યું. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો કાફલો ખેરાલુમાં ખડકી દેવાયો. મૃતક ગૌતમભાઈ બારોટ કેબલ ઓપરેટર હતા. બુધવારે ખેરાલુના દેસાઈવાડા તરફ જઈ રહ્યા હતા ત્યારે સવજીભાઈ દેસાઈની વાડી પાસે કેટલાક લોકોએ તેમને આંતરી છરીના ઘા માર્યા અને ત્યાંથી નાસી ભાગ્યા. લોહીથી લથપથ હાલતમાં જમીન પર ફસડાઈ પડેલા ગૌતમ બારોટને તુરંત હોસ્પિટલ તો લઈ જવાયા, પરંતુ તે બચી ના શક્યા. મોડી સાંજે તેનું મોત થતાં ખેરાલુમાં તંગદિલીનો માહોલ સર્જાયેલો જોવા મળ્યો.
જિલ્લાના ખેરાલુ શહેરમાં ગઈકાલે દેસાઈ વાડો છે એની સામે જ એક ખૂનની ઘટના બનેલી છે, જેમાં જે ભોગ બનનાર છે તેનું નામ છે ગૌતમભાઈ ભાઈલાલભાઈ બારોટ, જેઓ ખેરાલુ શહેરમાં બારોટવાસના વતની છે. એમને એક જૂની અદાવતના કારણે જે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ ઘણા લાંબા સમયથી ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ નામના ઈસમ જોડે ચાલતી હતી. એ અનુસંધાને ગઈકાલે એમને ઉઘરાણી બાબતે રોડ ઉપર જતા ચાલુ મોટરસાઇકલ ઉપર ઝઘડો થયેલો અને આ જે ફિરોઝ ખાન રહીમ ખાન ચૌહાણ છે એણે ભોગ બનનાર ગૌતમભાઈ છે એમને મોટરસાઇકલ ઉપરથી નીચે પાડી દઈ એમના ઉપર જીવલેણ હુમલો કરેલો. એ જીવલેણ હુમલામાં છરીથી એમને જે ગળાના ભાગે ઘા મારેલા, સારવાર માટે એમને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા, જ્યાં આગળ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલા છે. આ અનુસંધાને એમના પુત્ર મિત ગૌતમભાઈની અમે ફરિયાદ લીધેલી છે અને હાલમાં જે આરોપી છે એ ગુનો કર્યા બાદ ભાગી ગયેલો છે. જે આરોપીને શોધવા માટે અમારી local crime branch, special operation group અને સ્થાનિક Kheralu પોલીસ છે એની ટીમો અમે કામે લગાડેલી છે અને જે નજીકના ભવિષ્યમાં આરોપી અમે તરત પકડી લઈશું.
સર, આરોપી એક છે કે અનેક છે?
હાલમાં પ્રાથમિક જે ફરિયાદીએ અમને ફરિયાદ હકીકત જણાવેલી છે એ ફરિયાદ હકીકત મુજબ અત્યારે હાલમાં એક જ આરોપી પ્રસ્થાપિત થયેલો છે. તપાસ દરમિયાન જો કોઈ અમને બીજી કોઈ આગળ વિગત મળશે અને બીજા કોઈ પણ વ્યક્તિઓની કોઈ સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી એમને પણ ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરીશું.
સર, આરોપીના પરિવારમાંથી પુત્ર વગેરેની પણ કંઈક પોલીસે અટકાયત કરી છે અને એમાં પુત્રએ કબૂલાત પણ આપી છે કે મારા પિતા હત્યા કરીને ભાગી ગયા છે. શું બાબત?
અમે કોઈ પણ વ્યક્તિની અટકાયત કરેલી નથી. આમાં પુત્રની એક આરોપીની જે મુખ્ય આરોપી જે છે અમારો આનો જે ફરિયાદમાં જણાવેલો છે એની પૂછપરછ માટે એમના પરિવારના સદસ્યોની અમે ફક્ત પૂછપરછ કરેલી છે. પુત્રની કે અન્ય પરિવારજનોની કોઈની પણ આ ગુનાના કામે સંડોવણી અમને જણાઈ આવેલી નથી, પણ મુખ્ય આરોપી જે ફિરોઝ ખાન જે હાલ નાસ્તો ફરતો છે એની તપાસ માટે અમે એમની પૂછપરછ જ કરેલી છે.
આ હત્યાની ઘટના વચ્ચે ગૌતમ બારોટનો 3 મહિના પહેલાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. 3 મહિના પહેલાના આ વિડીયોમાં ગૌતમ બારોટ લોકો પાસેથી પોતે વ્યાજે પૈસા લઈને 7થી વધુ લઘુમતી કોમના વ્યક્તિઓને 2 વર્ષ પહેલા નાણાં આપ્યા હતા. આ નાણાં આજ દિન સુધી તેમને પરત ન કરાતા તે કંટાળી ગયા હોવાનો આ વિડીયોમાં ઉલ્લેખ કરે છે અને જીવ ટૂંકાવાની વાત કરી ચિઠ્ઠી એક્ટિવાની ડેકીમાં મૂકી હોવાનું કહી વિડીયોમાં જણાવે છે. પરંતુ આ સંબંધે પોલીસની કાર્યવાહી થઈ હતી ત્યારે મામલો અંદરખાને જ થાળે પડી ગયો હતો.
ખેરાલુમાં દિન દહાડે વેપારીની હત્યાની ઘટનાએ ગામમાં અચંબાભરી પરિસ્થિતિ સર્જી છે. ગામજનોનું કહેવું છે કે વારે તહેવારે બનતી આ ઘટના હવે બંધ થવી જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓ ભેગા થઈને આજે સ્વયંભૂ બંધ રાખ્યો છે. ત્યારે બીજી બાજુ મૃતકના પરિવારે રાતના સમયે લાશ લેવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. જો કે ડીવાયએસપી સહિતના અધિકારીઓએ આરોપીઓને 24 કલાકમાં પકડી લેવાનું આશ્વાસન આપતા હાલના તબક્કે લાશનો ભલે કબજો લીધો હોય, પરંતુ એ પરિવારનું કહેવું એવું છે કે જો આરોપીઓ નહીં પકડાય તો અમે આગામી દિવસોમાં જ્વલંત કાર્યક્રમો આપીશું. ખેરાલુમાં હાલમાં અચંબાભરી સ્થિતિ છે. અનિચ્છનીય બનાવ બને તેવી પરિસ્થિતિ વચ્ચે જિલ્લાનો પોલીસ કાફલો અહીંયા ઉતારી દેવામાં આવ્યો છે અને બીજી બાજુ પોલીસ પણ જેના ઉપર આક્ષેપો થઈ રહ્યા છે તેવા લોકોના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને આરોપીઓને પકડવા માટે દોડધામ હાથ ધરી છે. કામિની આચાર્ય, Gujarat Tak, Mahesana.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.